હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે શ્રાવણનો છેલ્લો દિવસ એટલે આપણે વડનગરના ફેમસ એવા હાટકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા આવી ગયા છે. તમને હું અંદર બતાવું છું. અહીંયા બહુ ફેમસ છે વડનગરમાં હાટકેશ્વર મહાદેવનું મંદિર. તો જોઈએ, આપણે પહોંચવા આવી ગયા છે. તમે જોઈ શકો છો હાટકેશ્વર મહાદેવ. અંદર જઈને તમને દર્શન કરાવું મહાદેવના. તો ચાલો મિત્રો, હાટકેશ્વર મહાદેવ મંદિર વડનગરનું થોડું ઐતિહાસિક આપણે જાણીએ અને તેમના દર્શન કરી પાવન થઈએ. હાટકેશ્વર મહાદેવ મંદિર. વડનગર શહેરનું હાટકેશ્વર મહાદેવ મંદિર બહુ પ્રાચીન અને પૂજનીય છે. મંદિરનું મહાત્મ્ય અને તેનું ઐતિહાસિક મહત્વ વડનગરના ઇતિહાસ સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલું છે. આ મંદિર શિવ ભગવાનના હાટકેશ્વર સ્વરૂપને સમર્પિત છે. કહેવાત છે કે આ મંદિરનું નિર્માણ સાધુ હાટકેશ્વર દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓ ભગવાન શંકરની આરાધના કરતા અને મહાદેવને પ્રસન્ન કરવા માટે તેઓએ લાંબા સમય સુધી તપસ્યા કરી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે તેમના માટે આ સ્થાન પર પોતાના સ્વરૂપનું પ્રગટાવ કરી આ મંદિર સ્થાપ્યું. આ મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ છે, જેને હાટકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. શિવલિંગ પર નિત્યપણે દૂધ, જળ અને બિલ્વપત્રથી અભિષેક કરવામાં આવે છે. તે ભગવાન શિવના આદર્શન માટે ભક્તો માટે વિશેષ સ્થાન ધરાવે છે. મંદિરની સ્થાપત્ય કલા પણ ખૂબ જ સુંદર છે. તેમાં કોતરાયેલા ખૂણાઓ અને શિલાલેખો ભગવાન શિવની મહિમા પ્રણવતા લાગે છે. મંદિરમાં મંદિર પૃષ્ઠ, શિવલિંગ, નંદીજીની મૂર્તિ અને અન્ય શૈવ ઐતિહાસિક અવશેષો જોવા મળી શકે છે. વડનગર શહેરની ઓળખ હાટકેશ્વર મહાદેવ મંદિરથી જ થાય છે અને શિવ ભક્તો માટે આ મંદિર એક પ્રસિદ્ધ તીર્થ સ્થળ છે. આ મંદિરના દર્શન કરવા માટે દર વર્ષે હજારો ભક્તો વડનગર આવે છે અને શ્રદ્ધાપૂર્વક મહાદેવના ચરણોમાં તેમની જીવનની કઠિનાઈઓ અને આશીર્વાદ માટે પ્રાર્થના કરે છે. તો મિત્રો, એકવાર હાટકેશ્વર મહાદેવ મંદિર જે વડનગર ખાતે આવેલું છે તેની એકવાર દર્શન કરી આવો બધા. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો, ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને લાઈક, શેર અને ફોરવર્ડ કરતા વિનંતી. બસ આ રીતે જ બનાવી રહ્યો અમારી YouTube channel Gujju H M T Himmatnagar wada પર. જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે એ કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. મહાદેવ તેમની દરેક ઈચ્છા પૂર્ણ કરશે. હર હર મહાદેવ.